જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદ વિરોધી અભિયાન તેજ, અનેક વિસ્તારોમાં શોધખોળ શરૂ. સુરક્ષા દળોએ આંતરરાજ્ય આતંકી મોડ્યુલનો કર્યો પર્દાફાશ. જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદ વિરોધી અભિયાનને વધુ સઘન બનાવતા સુરક્ષા દળો અને સ્થાનિક પોલીસે કાશ્મીરી ઘાટીના અનેક જિલ્લાઓમાં વ્યાપક શોધખોળ અભિયાન શરૂ કર્યું છે. આ સંયુક્ત કાર્યવાહી મુખ્યત્વે દક્ષિણ કાશ્મીરના અનંતનાગ, પુલવામા અને કુલગામ જેવા સંવેદનશીલ વિસ્તારોમાં કેન્દ્રિત છે, જેનો ઉદ્દેશ્ય આતંકવાદી માળખાને સંપૂર્ણપણે નષ્ટ કરવાનો છે. આ ઓપરેશન દરમિયાન સુરક્ષા દળો આતંકવાદીઓના સમર્થકો, સંબંધીઓ અને ગેરકાનૂની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા શંકાસ્પદ વ્યક્તિઓના નિવાસસ્થાનો પર દરોડા પાડી રહ્યા છે. તાજેતરની એક મોટી સફળતામાં પોલીસે પુલવામા, શ્રીનગર અને અન્ય સ્થળોએ દરોડા પાડી એક આંતરરાજ્ય આતંકી મોડ્યુલનો પર્દાફાશ કર્યો છે, જેમાં બે ડોક્ટર સહિત સાત લોકોની ધરપકડ કરવામાં આવી છે અને લગભગ ઓગણત્રીસો કિલોગ્રામ વિસ્ફોટક સામગ્રી જપ્ત કરવામાં આવી છે. પુલવામામાં ઓગણસાઠથી વધુ ઘરોમાં તપાસ હાથ ધરવામાં આવી હોવાના અહેવાલ છે. આ શોધખોળ અભિયાન એવા સમયે હાથ ધરવામાં આવ્યું છે જ્યારે સુરક્ષા દળોએ કુપવાડાના કેરન સેક્ટરમાં ઘૂસણખોરીના પ્રયાસને નિષ્ફળ બનાવતા બે આતંકવાદીઓને ઠાર માર્યા હતા. આ કાર્યવાહી શિયાળાની ઋતુ પહેલા આતંકવાદી પ્રવૃત્તિઓના પુનરુત્થાનને રોકવા અને ઘાટીમાં શાંતિ અને સુરક્ષાની સ્થિતિને વધુ મજબૂત બનાવવાની વ્યાપક વ્યૂહરચનાનો એક ભાગ છે.